નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાત રાજ્યમાં વરસાદને લઈને ડરામણી આગાહી આવી સામે, તો આવનારા સમયમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટશે. બે હજાર રૂપિયાનો હપ્તો આ તારીખે સરકાર દ્વારા જાહેર કરાશે. હવે ઘરે બેઠા તમે પણ મેળવી શકશો લાયસન્સ. મોદીના રાજમાં ખેડૂતોની આવક થઈ ડબલ અને મહિલાઓને મળશે છ હજાર રૂપિયાની ભેટ. ભ્રષ્ટાચાર અંગે સરકારનો અનોખો વિરોધ આવ્યો સામે. વીમા વગરનું વાહન ચલાવશો તો તમે પણ થશો જેલ ભેગા. અને સરકાર દ્વારા બે હજાર રૂપિયાની જગ્યાએ ત્રણ હજાર રૂપિયાનો હપ્તો તથા ત્રણ મહિનાનું રિચાર્જ બિલકુલ ફ્રી. જાણો સંપૂર્ણ ખબર. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલાં કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાત રાજ્યમાં વરસાદને લઈને ડરામણી આગાહી આવી સામે. અત્યારે સમગ્ર ગુજરાતમાં વરસાદનો જોર ચાલી રહ્યું છે અને અત્યારે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તેવામાં અત્યારે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાત રાજ્યમાં વરસાદને લઈને ડરામણી આગાહી સામે આવી. આંબાલાલ પટેલની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને જો બે જિલ્લાની વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદનું અત્યારે તીવ્ર જોર રહેવાની શક્યતા રહેલી છે. આંબાલાલ પટેલની આગાહી અનુસાર ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આજે અને આવતીકાલે ભારેથી અતિ ભારે વરસાદ થશે. આ સાથે જ તેઓએ જણાવ્યું કે પંદર જુલાઈ સુધી ગુજરાતના સૌરાષ્ટ્ર અને અનેક દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ચોમાસું સક્રિય રહેશે અને આ સાથે જ આ જિલ્લાઓમાં ભારે તબાહી મચાવી શકશે. રાજ્યમાં અત્યારે ધીમે ધીમે વરસાદનું જોર ઘટશે અને ત્યારબાદ આવનારા સમયમાં ચોવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન ગુજરાતમાં ફરી એકવાર વરસાદનું જોર વધશે અને કાળા ડિંબાગ વાદળો ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે તબાહી મચાવશે. આ સાથે ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાવાની પણ અંબાલાલ અંબાલાલ પટેલ દ્વારા આગાહી વ્યક્ત કરાઈ છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, દેશમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટી શકશે. અત્યારે સરકાર દ્વારા દેશના તમામ લોકોને મોટી ખુશખબરી આપવામાં આવી અને સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આવનારા સમયમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં સામાન્ય વ્યક્તિઓને રાહત મળી શકશે. અત્યારે ઓપેક ઓગસ્ટ મહિનાથી તેલ પુરવઠો વધારવા જઈ રહ્યું છે અને તેમના આઠ સભ્યોએ ક્રૂડ ઓઇલનો પુરવઠો દરરોજ સાડા પાંચ લાખ બેરલ વધારવાની સહમતિ આપી છે. આનાથી જો ક્રૂડ ઓઇલનો જથ્થો વધશે તો આવનારા સમયમાં ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો થશે અને તેનો સીધો લાભ દેશના સામાન્ય વ્યક્તિઓને મળશે. નિષ્ણાતો કહે છે કે તેલ ઉત્પાદકોમાં અચાનક વધારાને કારણે ક્રૂડ ઓઇલની કિંમતોમાં વધારે પ્રમાણમાં ઘટાડો થશે. આનાથી ભારતમાં પેટ્રોલ અને ડીઝલ અને અન્ય પેટ્રોલિયમ ઉત્પાદનોના ભાવમાં મોટી રાહત મળી શકશે. હવે એ વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે તેલના ભાવ ઘટવાના છે, તો સામાન્ય લોકોને પણ તેનો લાભ મળશે. આનાથી પરિવહન અને રોજિંદી ચીજવસ્તુઓના ભાવમાં પણ મોટી અસર પડશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, બે હજાર રૂપિયાનો હપ્તો કઈ તારીખે આવશે? અત્યારે સરકાર દ્વારા ગુજરાતના તમામ પ્રકારના નાગરિકોને, અત્યારે ખેડૂતોને કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સરકાર દ્વારા દર ચાર મહિનાના અંતરાલ પર બે હજાર રૂપિયાની આર્થિક સહાય લાભાર્થી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સરકાર દ્વારા જમા કરવામાં આવે છે. ઓગણીસમો હપ્તો સરકાર દ્વારા ફેબ્રુઆરી માસમાં જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જો હવે વાત કરીએ તો સાડા ચાર મહિના થઈ ગયા છે અને સરકાર દ્વારા હવે વીસમો હપ્તો આ મહિનાની સોળ કા સત્તર તારીખ દરમિયાન જાહેર કરવામાં આવી શકે તેવું મીડિયા રિપોર્ટ્સ અનુસાર અત્યારે જાણકારી મળી રહી છે. ફેબ્રુઆરી માસ દરમિયાન સરકાર મોદી સરકારે ઓગણીસમો હપ્તો બિહારમાંથી જાહેર કર્યો હતો. હવે મોદી સરકાર ફરી એકવાર વીસમો હપ્તો બિહારમાંથી જાહેર કરી શકે તેવી અત્યારે શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, હવે ઘરે બેઠા મળશે લાયસન્સ. હવે તમે પણ ઘરે બેઠા તમારું લાયસન્સ જાતે બનાવી શકશો. આ માટે તમારે ટેસ્ટ આપવા માટે આરટીઓ ઓફિસ અને લાંબી લાઇનમાં ઊભું રહેવું નહીં પડે. જે લોકોને આ સમસ્યા બની હતી તેઓને હવે પોતાનું લર્નિંગ લાયસન્સ હવે ઓનલાઈન ઘરે બેઠા અરજી કરી શકશે. રાજ્યમાં સરકાર દ્વારા સાત જુલાઈથી ફેસલેસ લર્નિંગ લાયસન્સ સેવાનો આરંભ થશે, જેમાં તમે હવે ઘરે બેઠા જાતે જ ઓનલાઈન તમે પોતાના લાયસન્સ માટે આવેદન આપી શકશો. લાયસન્સની પરીક્ષા પણ હવે તમારે ઓનલાઈન આપવાની રહેશે. સમયાંતરે લર્નિંગ લાયસન્સ મેળવવાની જૂની પદ્ધતિ પણ સરકાર દ્વારા ચાલુ રાખવામાં આવશે અને હવે તમે આવનારા દિવસોમાં પોતાનું લર્નિંગ લાયસન્સ માટે હવે પોતે જ સરકારની વેબસાઇટમાંથી આવેદન ભરી શકશો. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, મોદીના રાજમાં ખેડૂતોની આવક વધી. જ્યારથી જ વર્ષ બે હજાર ચૌદથી કેન્દ્રમાં મોદી સરકાર આવી છે ત્યારથી જ મોદી સરકારના નેતૃત્વ હેઠળ ભાજપ સરકાર દ્વારા વિવિધ પ્રકારની યોજનાઓ ઘડવામાં આવી. ખેડૂતો માટે આવક વધારવા માટે સરકાર અત્યારે વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવક વધારવા માટે સબસિડીથી લઈને પાક ઉગાડવા માટે ત્રણ હપ્તાની અંદર છ હજાર રૂપિયાની સહાય પણ ખેડૂતોને આપવામાં આવે. તેમજ કૃષિ ક્ષેત્રે જોડાયેલ દરેક ક્ષેત્રને આગળ વધારવા માટે સરકાર દ્વારા અત્યારે તે ક્ષેત્રનો વિકાસ કરવામાં આવી રહ્યો છે અને મોદી સરકાર દ્વારા ખેડૂતોને ખાતર, પાણી અને વીજળી મળી રહે તે માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. મોદી સરકાર દ્વારા દેશના ખેડૂતોને આગળ વધારવા માટે અત્યારે વિવિધ પ્રકારની યોજનાઓ પણ સરકારે ઘડી છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, મહિલાઓને મળશે છ હજાર રૂપિયાની ભેટ. અત્યારે ગુજરાતની તમામ પ્રકારની મહિલાઓ માટે સરકારે મોટી ખુશખબરી આપી. સરકાર હવે દરેક મહિલાને છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપશે, જેમાં પ્રથમ તબક્કામાં એક હજાર રૂપિયા, બીજા તબક્કામાં બે હજાર રૂપિયા અને ત્રીજા તબક્કામાં તો સરકાર દ્વારા બે હજાર રૂપિયાની સહાય ગર્ભવતી મહિલાઓને આપવામાં આવશે. તેમજ સમયે સરકાર બાળકના જન્મ સમયે હોસ્પિટલમાં છેલ્લા એક હજાર રૂપિયાની સહાય આપશે. આ સાથે હોસ્પિટલેથી ઘરે જવા માટેનું રિક્ષા ભાડું પણ સરકાર દ્વારા મહિલાને ચૂકવવામાં આવશે. હવે આ યોજના હેઠળ પ્રથમ તબક્કામાં સ્તનપાન ધરાવતી ગર્ભવતી મહિલાઓને સરકાર દ્વારા છ હજાર રૂપિયાની આર્થિક સહાય તેમના બેંક એકાઉન્ટમાં આપવામાં આવશે. આ સાથે જ બાળકના જન્મ બાદ સરકાર દ્વારા તેમના પોષણને ધ્યાનમાં રાખીને પણ મહિલાઓને વિવિધ પ્રકારની યોજનાઓ થકી તેઓને આર્થિક રીતે લાભ આપવામાં આવી રહ્યો છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ભ્રષ્ટાચાર અંગે સરકારનો અનોખો વિરોધ. અત્યારે સમગ્ર રાજ્યમાં સરકાર સામે આમ આદમી પાર્ટીના અગ્રણી વિરેન રામીએ અત્યારે જણાવ્યું હતું કે ભાજપ સરકાર દ્વારા ગુજરાતમાં પાણી, રસ્તા, ડ્રેનેજ અને વિશ્વામિત્રી પ્રોજેક્ટ સહિત તમામ પ્રકારના ક્ષેત્રોમાં અત્યારે મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે, જેમાં હવે સ્મશાનો પણ બાકાત રહ્યા નથી. સ્મશાનોના ખાનગીકરણ અંગે સરકારનો અમે સખત વિરોધ કરીશું, કારણ કે સ્મશાનોની સુવિધા સરકારને આપવાની જોઈએ. આ વિરોધને વધુ વેગ આપતા આજે આમ આદમી પાર્ટી દ્વારા ભાજપના ભ્રષ્ટાચારની પ્રતિકાત્મક અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. અત્યારે અમદાવાદના લક્ષ્મીપુરામાં સ્મશાનમાં ભાજપના ભ્રષ્ટાચારના અંતિમ સંસ્કાર અત્યારે આમ આદમી પાર્ટી દ્વારા કાઢવામાં આવ્યા અને ભાજપનો અગ્રણી તરીકે વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, વીમા વગરના વાહન ચલાવશો તો તમે પણ થશો જેલ ભેગા. ગુજરાત સરકાર દ્વારા અત્યારે વીમા વાહનોને લઈને મોટો નિયમ લાગુ કરી દેવામાં આવ્યો. રસ્તા પર જતા દરેક વ્યક્તિઓ ખાસ સાંભળે, અકસ્માતના જોખમને રોકવા માટે ગુજરાતમાં કેન્દ્ર સરકાર દ્વારા અત્યારે મોટી એક્શન લઈ લેવામાં આવી છે. હવે ગુજરાતની તમામ પ્રકારની ગાડીઓમાં થર્ડ પાર્ટી વીમો હોવો સરકાર દ્વારા જરૂરી કરી દીધો છે. ગુજરાતના રસ્તાઓ પર દોડતા મોટરસાયકલ, તમામ પ્રકારના વાહનોને વ્હીકલ એક્ટ ઓગણીસો નવ્વાણુંની ધારા એકસો છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામે તમામ પ્રકારની ગાડીઓને ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લેવો સરકારે હવે જરૂરી કરી દીધો છે. આવા લોકોને કાનૂનનું ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલ ભેગા થવાનો પણ વારો આવી શકે છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, ત્રણ મહિનાનું રિચાર્જ બિલકુલ ફ્રી, જાણો તમે પણ સંપૂર્ણ ખબર. અત્યારે સોશિયલ મીડિયા પર અવનવા કેટલાક મેસેજો અને વિડીયો વાયરલ થઈ રહેલા છે, જેમાંથી કેટલાક ભ્રામક હોય છે અને જેમાં તમને હાલ વોટ્સઅપ પર એક એવો મેસેજ વાયરલ થઈ રહેલો છે, જેમાં એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે પીએમ મોદી દ્વારા દેશના ગરીબ વ્યક્તિઓને ત્રણ મહિનાનું રિચાર્જ બિલકુલ ફ્રીમાં આપવામાં આવી રહ્યું છે. જોકે આવો દાવો ખોટો છે અને પીબીઆઈ આવા મેસેજને લઈને લોકોને સમય સમય પર એલર્ટ કર્યા છે અને લોકોને આવા ભ્રામક મેસેજ પર પોતાની પ્રતિક્રિયા ન આપવા માટે પણ સરકારે જણાવ્યું છે. સરકાર દ્વારા આવા કોઈ પણ પ્રકારના મેસેજ બહાર પાડવામાં આવ્યા નથી અને સરકાર દ્વારા આવા તમામ વ્યક્તિઓથી લોકોને બચવા માટેનું પણ સરકાર દ્વારા આગ્રહ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મોટા સમાચાર, પહેલા કરો આ કામ પછી મળશે સરકારી પૈસા. આજે ગાંધીનગર ખાતે યોજાયેલ સરપંચ સંમેલનમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ હાજર રહ્યા હતા અને રાજ્યના કેટલાક વિસ્તારોમાં નલ સે જલ યોજનાનું કૌભાંડ થયું હોવાની ફરિયાદોને સરકારે સાથે મળીને ઉકેલી. આ અંગે તપાસ પણ અત્યારે સરકારે શરૂ કરી. ત્યારે સરપંચ સંમેલનમાં સરપંચો સમક્ષ સી આર પાટીલે કહ્યું કે કામ પૂરા નહીં થાય ત્યાં સુધી નવી ગ્રાન્ટો નહીં મળે. અમે દરેક રાજ્યોને કહ્યું છે કે પહેલા કામ પૂરા કરો પછી જ ગ્રાન્ટના પૈસા મળશે. નલ સે જલ યોજનામાં નાના મોટા પ્રશ્નોની ફરિયાદો સરકારને મળી છે. કેટલીક જગ્યાએ નલ છે તો પાણી નથી, જેથી કામ પૂરા નહીં.